જો અહીંથી આપણે આવ્યા છીએ અને હવે અહીંયા અંદર જવાનું છે. આ છે મંદિર. ખુશીબેને જો આ ટેડી લીધું છે ભેગું. ચાલો ચાલો. તો મિત્રો, આટલા પાળી આવેલા છે, આનો ઇતિહાસ. હાલો, ખુશીબેન પણ થઈ ગયા છે તૈયાર. રેડી ને?
હા.
હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે નીકળી ગયા છીએ સવાર સવારમાં બહાર. તો ક્યાં જવાનું છે થોડી વારમાં આપણે તમને બધી જ માહિતી આપશું, તો બન્યા રહેજો છેક સુધી વિડીયોમાં. અને હા મિત્રો, વિડીયો છેક સુધી જોજો અને ગમે તો લાઈક કરજો. તો જ્યાં જવાનું છે ત્યાં આપણે અહીંથી થાય જ છે. તો જો ખુશીબેને અહીંથી સાથે લીધું છે ટેડી એનું, અને અહીંયા છે એમના મમ્મી. બધા નીકળી ગયા છે સવાર સવારમાં ફરવા માટે. તો જઈએ આગળ, જ્યાં જવાનું છે એ અહીંથી લગભગ એકાદી 2 કલાકનો રસ્તો છે અને બહુ સરસ મજાની અતિ પૌરાણિક જગ્યા છે. તો બન્યા રહેજો, તમને બતાવશું, એ જગ્યાના દર્શન કરાવશું.
પોગી ગયા લ્યો.
તો આવી ગયું છે મિત્રો ભોગાત ગામ, અને ત્યાંથી આપણે જશું હવે પોરબંદર બાજુ. પોરબંદર બાજુ જવાનું છે, પણ આપણે છેક પોરબંદર નથી જવાનું, આપણે જવાનું છે હર્ષદ સુધી, અને હર્ષદથી આપણે વળી જશું બગવદર. શું પેલું હું?
તો મિત્રો, હવે આપણે અહીંયા પેટ્રોલ પંપ છે લાંબાથી આગળ, ત્યાં આપણે પેટ્રોલ ભરાવા ઊભા રહ્યા હતા. હવે નીકળવાનું છે આપણે, નીકળીએ આગળ. પેટ્રોલ ભરાવી લીધું છે અને હવે જવાનું છે આગળ, જઈએ આપણે.
તો આ છે હર્ષદ.
આપણે અહીંયાથી
બાર મમ્મી બધા આવ્યા હે અને
હલો મિત્રો, આજે અમારે જવાનું છે બહાર ફરવા બગવદર. સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ, તો ત્યાં જઈને તમે સૂર્ય મંદિર અને રન્નાદેવનું મંદિર છે, ત્યાં જઈને તમને દર્શન કરાવશું. બન્યા રહેજો અમારા નવા વિડીયોમાં.
હલો, ખુશીબેને જો આ ટેડી લીધું છે ભેગું. તો ખુશીબેન કયો જોઈએ, શું કામ લીધું તમે?
રમવા. ત્યાં જાય ત્યાં બારે લઈ લઈ રમવા.
એમ
હા.
ટેડી રમશે, ખુશી રમશે.
ટેડી રમશે.
હા,
તો જો મિત્રો, આપણે હવે 4-5 કિલોમીટર છે પહોંચવા આવ્યા છીએ. એની પહેલા એક
ફૂલ ઠંડા થઈ ગયા, ફ્રીજમાંથી કઈ એવા લાગે.
કાજડ. હા.
તો હેલો મિત્રો, તો આપણે હવે પહોંચવા આવ્યા છે સૂર્યદેવના ત્યાં મંદિર બગવદર. પણ એના પહેલા એક રસ્તા પર જ આવે છે લીરબાઈનું મંદિર, તો એ પણ થોડીક સારી જગ્યા છે. તો આપણે ત્યાં પણ આંટો મારવા જવાનું છે, તો મળીએ ત્યાં જઈને હવે. તો સૂર્યદેવના મંદિર પહેલા એક આવે છે લીરબાઈનું મંદિર, તો આપણે ત્યાં જતું જવાનું છે, તો મળીએ ત્યાં જઈને. અહીંથી આપણે આવ્યા છીએ અને હવે અહીંયા અંદર જવાનું છે. આ છે મંદિર, બહુ સરસ મંદિર છે, પ્રસાદની પણ સુવિધા આપે છે. તો તમે અહીંયા આવો તો પ્રસાદ પણ લઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે અહીંયા લીરબાઈ માના મંદિરે. મોઢવાડા ગામ છે, ત્યાં આવેલું છે લીરબાઈ માનું મંદિર. તો આપણે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ.
હે મમ્મી, હાથમાં હોય કોઈ વાતમાં?
શું?
હાથમાં કર્યું ને પછી તાજ છે.
આપણે છે કોને બાને છે.
બાને છે.
આપણા બધા.
તો મિત્રો, અહીંયા આવેલા છે આ પાળિયા ખોડિયારમાંનું મંદિર. હે ધણધી ગણેશના માથા મસણે એવા પાળિયો થઈ. તો મિત્રો, આટલા પાળિયા આવેલા છે, આનો ઇતિહાસ આપણને ખ્યાલ નથી. આટલી સુંદર જગ્યા છે, સરસ મજાનો બગીચો આવેલો છે. આ બધું નવું કામ થયેલું છે. અમે આને પહેલાં આવ્યા ત્યારે આ કાંઈ નહોતું. જો, મસ્ત મજાનો એન્ટ્રી ગેટ અને આટલો સુંદર બગીચો, ગાર્ડન.
ગાર્ડન મસ્ત છે.
તો મિત્રો, આપણે કરી લીધા છે અહીંયા દર્શન ને આપણે જવાનું છે આગળ રમનાથ સૂર્યદેવના મંદિરે. અહીંયા ખુશીબેન છે, એણે પણ જો ફેર પદડી એ હેઠું. તો આપણે હવે કરી લીધા છે દર્શન, હવે જઈએ આગળ.